છેલ્લી ઘડીની રસાકસી ચાલુ થઈ ચૂકી છે. માત્ર 2 કલાક બાકી છે અને Surat માં 50%થી વધુ મતદાન થઈ ગયું છે, પરંતુ સૌથી વધારે જો કોઈએ મતદાન કર્યું હોય તો એ છે યુવા મતદારોએ. આ દ્રશ્યમાં જોઈ શકો છો તમે, તમામે તમામ યુવા મતદારો છે, તેમણે આજે મતદાન કર્યું છે અને પોતાના ચહિતા ઉમેદવારને ચૂંટીને તેઓ પ્રમુખ બનાવશે. પ્રમુખ પદની જે રેસ છે તેમાં હિરલ પાનવાલા પણ છે. હિરલ, શું કહેશો, કેટલા ટકા મતદાન અત્યાર સુધી થઈ ગયું અને કેટલો ઉત્સાહ?
અત્યાર સુધી જોવામાં આવે તો more than 50% of voters જે છે એ લોકોએ મતદાન કરી ચૂક્યા છે. હજુ દોઢેક કલાકનો સમય બાકી છે, હજુ મતદાન વધારે થશે એવી શક્યતા લાગે છે. અને તમે જે રીતે જોઈ રહ્યા છો, માહોલ એકદમ ગરમ થઈ ગયો છે ને everyone is very excited. બધા જોશ બતાવો બધાનો.
કયા મુદ્દાના આધારે મતદાન થયું છે આ વખતે? કઈ રીતે સૌથી વધારે કામ આ કોર્ટમાં થવા જોઈએ?
સૌપ્રથમ તો અમે મહિલાઓને જે એલઆર સીટ માટેની અમે દર વખતે માંગણી કરીએ છીએ એને મહત્ત્વનો મુદ્દો કરવામાં આવ્યો છે ત્રણે ત્રણ પ્રમુખ પાસેથી. બીજું કે અમે અહીંયાથી જીયાઓ બુડિયા નથી જ જવાના, એ બાબતે એ મુદ્દા ઉપર દરેક પ્રમુખોએ પોતપોતાનો ઠરાવ અને પોતાની રજૂઆત કરી છે અને એ મુદ્દા પર વોટિંગ થઈ રહેલું છે.
કયા મુદ્દાઓ છે તમારી?
એક તો આ કોર્ટનું સ્થળાંતર થવાનું છે તે નહીં થવું જોઈએ, જીયાવ બુડિયા પર નહીં જવું જોઈએ, કારણ કે લિટિગન્ટ્સ માટે બી એટલું અઘરું છે અને નવા જુનિયર્સ માટે બી. બધા પાસે ફોર વ્હીલર હોતું નથી અને ટુ વ્હીલર માટે જવું બહુ અઘરું છે. અને બીજું છે કે વુમેન્સને લોકો પ્રાયોરિટી આપતા નથી, એટલે આ વખતે બધી લેડીઝે કીધું કે એલઆરની સીટ હોવી જ જોઈએ, by elected or by selection.
કયા મુદ્દા તમારી પાસે?
મેન તો જે અમારી બહેનોએ કીધા તે તો છે જ, પણ સાથે સાથે વર્ષોથી અમે બહેનો લડતા આવીએ છીએ, પણ અમારું પ્રતિનિધિત્વ અહીંયા ઓછું દેખાય છે, તે એ પણ અમારો એક મુદ્દો છે. અને આ કોર્ટમાં જે મુશ્કેલી અમને પડે છે એ જુનિયરોને, નવા આવતા જુનિયરોને અને સિનિયરોને અને બધી પાર્કિંગને લઈને જે બધા મુદ્દા છે એ બધા જ મુદ્દા અમારા મહત્ત્વના મુદ્દા છે.
બિલકુલ, યુવાઓ સૌથી વધારે વોટિંગ કર્યું છે. કયા મુદ્દાના આધારે આજે વોટિંગ કર્યું?
पहले तो आज बहुत ज़्यादा उत्साह है और माहौल भी बहुत अच्छा है उस चीज़ में, और प्लस हम लोग ने जिस चीज़ के लिए वोटिंग रखा है वो यही है कि हम सिर्फ वुमेन एम्पावरमेंट की बात करते हैं, पर अब सिर्फ हमें बातों तक ही नहीं अटके रहना है, अब हमें उसे वर्किंग पे भी डालनी है और हमारे जिस हम प्रमुख को जिसे हम सपोर्ट करना चाहते हैं वो उसकी हमारी बहुत अच्छी इंस्पिरेशन है।
કોણ જીતશે, મહિલા જીતશે કે પુરુષ?
હવે એ તો નહીં કહી શકાય, પણ હવે જે પણ જીતે, મહિલા જીતે તો અમારા માટે બેનિફિટ છે, કેમ કે અમારા સિનિયર જ છે, તો અમારા માટે ઇન્સ્પિરેશન છે કે કોઈ વકીલ જીતે તો બેનિફિટ છે અમને તો.
જી, ઓકે ઓકે ધનરાજ, આભાર આ જાણકારી આપવા માટે. રાજકોટથી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પણ જોડાયેલા છે. પરાક્રમ, હવે 2 કલાક બાકી છે, 5 વાગે મતદાન પૂર્ણ થવાનું છે. હજી પણ એટલો જ ઉત્સાહ? હજી આવી રહ્યા છે વકીલો મતાધિકારનો ઉપયોગ કરવા?
ચોક્કસ જબરજસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમરસ પેનલના કમલેશભાઈ જે પ્રમુખ પદના ઉમેદવાર છે, આપણે એમની સાથે વાત કરીશું. કમલેશભાઈ, શું કહેશો, કેટલા ટકા મતદાન થયું અને મતદારોમાં કેવું?
3500 ઉમેદવારોમાંથી, મતદારોમાંથી અત્યારે 2300 જેટલું મતદાન થયું, એટલે 62થી 65 ટકાની વચ્ચેનું મતદાન છે. એ મતદાન જોતા સ્પષ્ટપણે એવું દેખાય છે કે સમરસ તરફી સંપૂર્ણ મતદાન હતું. અમારા કાર્યકરો અને અધિકારીઓએ જે ભોગ આપ્યો છે એ આજે લેખે લાગ્યો એવું ચોક્કસપણે લાગ્યું છે, કારણ કે આટલી મોટી સંખ્યામાં મતદારો રાજકોટ બાર એસોસિએશનમાં મત દેવા માટે આવે એ ખરેખર અમારા માટે પણ ખૂબ ગૌરવની વાત છે.
વજુભાઈએ ગઈ કાલ રાત્રે જે ટકોર કરી એ ક્યાંય જોવા મળે છે એવો કોઈ?
ખૂબ જ એની અસર છે, કારણ કે માનનીય વજુભાઈ વાળા સાહેબે જે વાત કરી કે ગદ્દારોને હાંકી કાઢો, એ તમામ લોકોએ સ્વીકાર્યું છે. અને ભારતીય જનતા પાર્ટીમાં જે લોકો ગદ્દાર હશે એને કોઈ ક્યારેય સ્થાન નહીં આપવામાં આવે એ નક્કી છે.
ચોક્કસ સમરસ પેનલના જે ઉમેદવાર આપણી સાથે હતા, એક્ટિવ પેનલ અને સમરસ પેનલ બંને ભાજપ પ્રેરિત જે સમરસ પેનલ છે અને જે એક્ટિવ પેનલ છે એના જે આગેવાનો છે એમની સાથે પણ આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું.
જી.
જોઈ શકાય છે કે રાજકોટ બાર એસોસિએશનની જે ચૂંટણી છે તેને લઈને જબરજસ્ત યુવા મતદારો છે તેની અંદર પણ જબરજસ્ત માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. 5 વાગ્યા સુધી મતદાન થશે. 2500 થી 2700 અંદાજિત જે વકીલો છે તે મતદાન કરે તેવી શક્યતાઓ છે. કુલ 3500 કરતા વધારે મતદારો નોંધાયેલા છે.